નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 મે 2024, બપોરના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હવામાનનો મિજાજ બદલાઈ ગયો છે. આ કારણે કેટલીક જગ્યાએ વરસાદ પડ્યો હતો તો કેટલીક જગ્યાએ તોફાન પણ આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં વાવાઝોડા અને વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં છે. બીજી તરફ અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકામાં ઝરમર વરસાદ દરમિયાન વીજળી પડવાથી એક વ્યક્તિનું મોત થયાના સમાચાર છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 10 એપ્રિલ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાન ફૂંકાઈ શકે છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડવાની આગાહી કરવામાં આવી છે. વરસાદને કારણે તાપમાનમાં તીવ્ર ઘટાડો થયો હતો, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર ચક્રવાતી પરિભ્રમણની અસર જોવા મળી હતી. આ સિસ્ટમને કારણે હવામાન બદલાયું છે. 10 એપ્રિલ સુધી રાજ્યભરમાં તોફાન અને વરસાદની શક્યતા છે. આવી સ્થિતિમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ, થરાદ અને અન્ય કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાને કારણે બાગાયતી પાકને અસર થઈ હતી. કાચી કેરીઓ પડી ગઈ. તરબૂચ, મકાઈ અને બાજરીના પાકને પણ નુકસાન થયું છે. આગામી થોડા દિવસોમાં વરસાદની શક્યતાને લઈ ખેડૂતો ચિંતિત છે. શહેરના કેટલાક વિસ્તારોમાં સવારે ઝરમર વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લામાં અલગ અલગ સ્થળોએ પણ સમાન હવામાનની સ્થિતિ પ્રવર્તી શકે છે. તેમજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. 70થી 80 કિમી પ્રતિ કલાકની ઝડપે વીજળી પડવાની અને સપાટી પર પવન ફૂંકાવાની પણ શક્યતા છે. અન્ય ઘણા જિલ્લાઓમાં પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.